એ ફોર્મ ભરાતા જાય, ખાતામાં પૈસા નાખતા જાય. હજી પાંચમીએ ફોર્મ ભરવાનું પૂરું થયું, પણ મને કહેતા આનંદ છે કે બારસો કરોડ તો ફોર્મ ભરવાનું શરૂ હતું ત્યારે નાખી દીધા. આજે બાવીસો કરોડ રૂપિયા એ ખેડૂતના ખાતામાં સીધા. આટલું ઝડપથી કોઈ રાહતો મળી હોય તો ભૂપેન્દ્રભાઈની ખેડૂતોની સંવેદનાથી બનેલી સરકારમાં આપ સૌના કારણે, આશીર્વાદના કારણે શક્ય બન્યું છે. એટલે ઝડપથી પૈસા નહીં ચૂકવાય. એકસો વીસ સાહેબને આખો કે હિસાબ જ મને આપ્યો. મને કે તમે આ ગોકળ ગાયે જો પૈસા આપશો ને તો એકસો વીસ દિવસે મળશે, અને મને એ પાલવે નહીં. અને તરત જ ડીએસટી ના વિભાગને બોલાવી, સાયન્સ એન્ડ ટેકનોલોજીના, અને સાહેબે સૂચના આપી કે ઝડપ કરો. અને એ દિવસે અમારા પાંચસો માંથી ચૌદસો કરોડ સુધી સાહેબ અમે સાંજે પહોંચી ગયા આપના માર્ગદર્શન નીચે. ઝડપથી આ સહાયો મળે. સરકાર એ લોકો માટે છે, ખેડૂતો માટે છે. આ ભાવ માત્ર વિનમ્રતાથી ફરજના ભાગરૂપે સરકાર કરી રહી છે. ત્યારે કોઈ એનાલિસિસ કરે ને, કોઈ સંશોધન કરે તો ધ્યાનમાં આવશે કે સરકારની વહીવટી પ્રક્રિયામાં સાત દિવસમાં ઠરાવ કરવો અસંભવ છે.